અમદાવાદ શહેર વટવા પોલીસ સ્ટેશનના લૂંટ ગુન્હાના નાસતા ફરતા ઈસમને ચોરીના પાંચ મોટરસાયકલ કિંમત રૂપિયા 1,85,000ના મુદ્દામાલ સાથે પકડી પાડતી માળિયાની પોલીસ. ઈસમે રેલવે સ્ટેશનનો આજુબાજુ પાર્ક કરેલા બાઇક ડુપ્લિકેટ ચાવીની મદદથી ચાલુ કરીને અનેક બાઇક ચોરી અંજામ આપ્યો હતો. મોરબી, અમદાવાદના લૂંટના ગુનામાં ફરાર આરોપીને માળિયા મિયાણા પોલીસે પકડી લઈને તપાસ હાથ ધરતા તેની પાસેથી પાંચ ચોરાઉ ટુ વ્હીલર પણ મળી આવતા આગળની ધોરણસરની તપાસ હાથ ધરી છે. મળતી માહિતી મુજબ માળિયા મિયાણા પોલીસને વાત મળેલ છે કે અમદાવાદ શહેરના વટવા પોલીસ સ્ટેશનના લૂંટના ગુનામાં નાસતો ફરતો ઈસમ ઈસુફભાઈ મુસાણી, રહેવાસી અમદાવાદવાળો, ચોરી કરેલ મોટરસાયકલ સાથે માળિયા વિસ્તારમાં આંટાફેરા કરે છે અને તેની પાસે લાલ કલરનું બજાજ પલ્સર બાઇક છે, જેના આધારે પોલીસે ઈસુફભાઈ હબીબભાઈ મુસાણીની અટકાયત કરી પૂછપરછ કરતા તેમને અમદાવાદના શહેર ગાંધીધામ અને જામનગર ખાતે તેને અમદાવાદ શહેર ગાંધીધામ અને જામનગર ખાતેથી જાહેર જગ્યાએ પાર્ક કરેલ મોટરસાયકલોની ચોરી કર્યાની કબૂલાત આપી છે. આ સાથે પોલીસે પાંચ મોટરસાયકલ પણ જપ્ત કર્યા છે. વધુમાં પૂછતાછમાં જાણવા મળ્યું કે ઈસમ રેલવેમાં મુસાફરી કરી રેલવે સ્ટેશનની આજુબાજુમાં પાર્ક કરેલ બાઇકના લોક ડુપ્લિકેટ ચાવી ચાલુ કરી ઓરિજિનલ નંબર પ્લેટ કાઢી ડુપ્લિકેટ નંબર પ્લેટ લગાવી રસ્તામાં બાઇક વેચી પણ દેતો હતો. આ ઈસમ અગાઉ લૂંટ, બાઇક ચોરી, મોબાઈલ ચોરી તથા પ્રોહિબિશનના ગુનામાં સંડોવાયેલ છે. Report by Himanshu Solanki, Morbi.